વાડલા ફાટક નજીક રહેણાક વિસ્તારમાં મોડી રાત્રે 3 સિંહ દેખાતા ફફડાટ. સમગ્ર વિડીયો સોશિયલ મીડિયામાં થયો વાયરલ. વાડલા ફાટક નજીક 3 સિંહ આવી પહોંચ્યા હતા, પરંતુ ગાયે તમામને ભગાડી મૂક્યા હતા. આ ઘટનાથી સ્થાનિક રહીશોમાં ફફડાટ વ્યાપી ગયો છે. વાડલા ફાટક નજીક આવેલ રાધિકા રેસિડેન્સી નજીકની ગૌશાળા તરફથી 3 સિંહ આવી પહોંચ્યા હતા. ગૌશાળા તરફથી એકી સાથે 3 સિંહ રાધિકા રેસિડેન્સીના પાર્કિંગમાં આવ્યા હોવાની જાણ થતાં રહીશો સિંહોની ડણકથી ઊંઘમાંથી જાગી ગયા હતા. જોકે પાર્કિંગમાં બેસેલી ગાયે ભગાડતા ત્રણેય સિંહ જે તરફથી આવ્યા હતા એ બાજુ દોટ મૂકી જતા રહ્યા હતા. સમગ્ર વિડીયો હાલ સોશિયલ મીડિયામાં વાયરલ થયો છે.